દોસ્તો, શું તમને એવું થાય છે કે રાત્રે જ્યારે પણ સૂતા હો ને તો ત્યારે ઘૂંટણમાં દુખાવો અચાનક વધી જાય અને ત્યારબાદ તમારી ઊંઘ ઉડી જાય? નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત અમારી પાસે દર્દીઓ આવે છે જેમની ઉંમર ખાસ કરીને પચાસ પંચાવન વર્ષથી વધારે હોય, તો તે લોકો એવું કહેતા હોય કે સર, આખો દિવસ તો બધું બરાબર રહે છે, પણ રાત્રે જ્યારે અમે સૂવા જઈએ ને ત્યારે અચાનક જ ઘૂંટણમાં દુખાવો વધી જાય કલાક બે કલાક રહીને, અને પછી અમારી ઊંઘ ઉડી જાય. તો હવે આ વિડીયોમાં હું તમને તેના કારણો સમજાવું, આવું શા માટે થાય છે તે તમને કહું, અને ખાસ કરીને સિમ્પલ કેટલાક ચાર પાંચ સ્ટેપ કે જેનાથી તમે એકચ્યુઅલીમાં રાત્રે આ દુખાવાથી બચી શકો છો અને તમને સારી ઊંઘ આવી શકે છે. સમજો કે તમને રાત્રે દુખાવો શા માટે થાય છે. હવે જુઓ કે જ્યારે પણ તમે આખા દિવસમાં કંઈક કામ કરતા હો, સીડી ચડ ઉતર કરતા હો કે પછી ચાલવાનું થતું હોય, કેટલાક લોકોને દોડવાનું થતું હોય, આ બધું થતું હોય ને એટલે ઘૂંટણનો જે સાંધો છે તે અને તેની આજુબાજુના સ્નાયુઓ જેટલા પણ સ્ટ્રક્ચર છે એ બધી જ જગ્યાએ બ્લડ ફ્લો વધે, લોહીનું પરિભ્રમણ વધે અને તેના કારણે આપણને દુખાવો નથી થતો, કેમ કે સ્ટીફનેસ નથી આવતી, આપણા સ્નાયુઓ જકડાઈ નથી જતા. અને બીજી વસ્તુ કે આ બધું કામ ચાલતું હોય ને એટલે આપણું ધ્યાન પણ તેની ઉપર વધારે નથી જતું હોતું. પરંતુ રાત્રે રાત્રે કેવું થાય છે, બે વસ્તુ થાય. એક તો તમે જુઓ કે તમારું જે સર્ક્યુલેશન છે તે ઓછું થઈ જાય છે. કેમ? કેમ કે તમારે સૂવાનું હોય છે, કંઈ આપણે ચાલવા દોડવાનું એવું તો થતું નથી, તમે બેડ પર હો એટલે કોઈ એક્ટિવિટી નથી હોતી. અને બીજી વસ્તુ કે આટલું શાંત મગજ હોય ને ત્યારે જ તે તમને કેટલાક હિડન જે ડિઝીઝીસ હોય ને તે બહાર આવે અને તમને દુખાવો થાય. આને તમે એ રીતે સમજી શકો કે તમે આખા દિવસમાં કોઈ કિયોસ હોય ને તેમાં તમને કોઈ જ વસ્તુ નથી સંભળાતી હોતી, પણ ઘણી વખત એવું થાય ને કે એકદમ શાંત તમે રૂમમાં બેઠા હો કે શાંત એટમોસ્ફિયરમાં બેઠા હો ને એટલે પેલું બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગતું હોય, આ એવી વસ્તુ છે. જ્યારે મગજ શાંત થઈ જાય એટલે આ બધી જ વસ્તુઓ આપણને ધ્યાનમાં આવે અને દુખાવો થાય. હવે તેના હું તમને ચાર મેઇન કારણો કહું. સૌથી પહેલી વસ્તુ ઓબ્વિયસલી ઘસારો. જ્યારે પણ ઘૂંટણમાં ઘસારો આવે, બે હાડકાં જે હોય, એક સાથળનું હાડકું અને નીચેનું પગનું હાડકું, આ બંનેની વચ્ચેની જે કાર્ટિલેજ હોય, જે કુશન કહેવાય, તે કાર્ટિલેજ ઘસાઈ જાય એટલે બંને હાડકાં એકબીજાને ઘસાય અને તેના કારણે ત્યાં આગળ સ્ટીફનેસ આવે. સ્ટીફનેસ આવે, સ્નાયુઓ જકડાઈ જાય એટલે તમને રાત્રે દુખાવો વધારે થાય. આખા દિવસમાં તમે ચાલતા હરતા ફરતા હો, અર્લી સ્ટેજનો ઘસારો હોય, ઘસારો જો શરૂ જ થયો તો તમારા સ્નાયુઓમાં સ્ટીફનેસ ના આવે ને એટલે તમને દુખાવો નથી થતો હોતો, પરંતુ રાત્રે સ્ટીફનેસ આવે એટલે દુખાવો થાય. બીજી વસ્તુ સંધિવા, કે મતલબ કે ઇન્ફ્લેમેટરી આર્થરાઇટિસ, સંધિવા હોય કે પછી કેટલાકને ગાઉટ હોય, ગાઉટ એટલે કે જેમનું યુરિક એસિડ વધારે હોય અને તેના કારણે દુખાવો થતો હોય. આ જે કન્ડિશન છે ને તેમાં એવું જ થતું હોય કે રાત્રે દુખાવો વધારે થાય છે. ઇન્ફ્લેમેટરી આર્થરાઇટિસમાં હંમેશા રાત્રે દુખાવો વધારે થતો હોય છે.
ત્રીજી વસ્તુ, મણકામાંથી કોઈ તકલીફ હોય, મતલબ કે મણકામાંથી ગાદી ખસી ગઈ હોય કે નસની ઉપર દબાણ હોય તો તે દુખાવો તમારો રેડિએટ થતો હોય છે અને તે કમરમાંથી લઈને છેક પગ સુધી જતો હોય છે. તે પણ તમને ક્યારેક રાત્રે વધારે થઈ શકે છે. ખાસ કરીને નસમાં કોઈ ગાંઠ હોય તો તમને રાત્રે દુખાવો ઓબ્વિયસલી વધારે થતો હોય છે. અને ચોથી વસ્તુ, તમારી પોઝિશન સુવાની કેટલી કેવી છે તેના ઉપર પણ ડિપેન્ડ કરે છે. જેમ કે ઘણા લોકોને આદત હોય છે કે ઘૂંટણ વાળીને સૂવાનું હોય. જો ઘૂંટણ વાળીને સૂતા હો તો પછી ત્યાં આગળ સ્ટ્રેસ વધારે આવે છે. પગ તમારો એકદમ સીધો હોય ને તો કેટલીક વખત સ્ટ્રેસ ઓછો આવે છે, પરંતુ ની બેન્ડ કરીને તમે સૂતા હો તો નીમાં સ્ટ્રેસ વધારે આવે છે અને તમને દુખાવો થઈ શકે છે. તો આ મેઇન કારણો છે જેના કારણે તમને રાત્રે ઘૂંટણમાં દુખાવો વધારે થઈ શકે છે. હવે તેના કેટલાક સિમ્પલ ઇફેક્ટિવ મેથડ હું તમને કહું. સૌથી પહેલી વસ્તુ કે તમે જ્યારે પણ સૂવો ને ત્યારે તમારે જો સાઈડમાં સૂવાનું હોય, તમે પડખું ફરીને સૂતા હો ને તો ઘૂંટણની વચ્ચે તમારે એક તકિયો રાખવાનો કે જેથી કુશન રહે, બંને ઘૂંટણ એકબીજાને અથડાય નહીં અને તમને દુખાવો ન થાય. જો તમે સીધા સૂતા હો તો પછી ઘૂંટણની નીચે તમારે તકિયો રાખવાનો કે જેથી એક કુશન બની રહે અને તમને દુખાવો ન થાય. બીજી વસ્તુ સ્ટ્રેચીસ. સ્ટ્રેચીસ એટલે કે તમે જ્યારે પણ રાત્રે સુવાના હો ને તો થોડા ઘણા સ્ટ્રેચીસ, એકદમ લાઇટ સ્ટ્રેચીસ કરવાના, તો તમારા મસલમાં સર્ક્યુલેશન વધશે અને તમને દુખાવો ઓછો થશે. ત્રીજી વસ્તુ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. તમારે જો તમને ઘસારો હોય તો પણ તમે કેટલીક એક્સરસાઇઝ, ગાઈડેડ એક્સરસાઇઝ ઓર્થોપેડિક કે ફિઝિયોથેરાપિસ્ટને પૂછીને તમે કરી શકો છો કે જેનાથી તમારા સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે અને તમને આ દુખાવાથી તમે બચી શકો. ચોથી વસ્તુ કે જો તમને ઘસારો હોય, આ દુખાવો ન જ સરખો થતો હોય તો પછી તમારે મેડિકલ અટેન્શન, મતલબ કે તમારા ડૉક્ટરને મળવું જોઈએ. શા માટે? તમને એટલીસ્ટ ખ્યાલ આવે કે આ દુખાવો નથી સરખો થતો તો સૌથી પહેલાં તો ઘૂંટણમાંથી છે કે કમરમાંથી છે. ઘૂંટણમાંથી હોય તો એક્સરેની જરૂરત પડી શકે, કમરમાંથી હોય તો એક્સરે, એમઆરઆઈ બંનેની કદાચ જરૂરત પડી શકે છે, પરંતુ તેની ટ્રીટમેન્ટ પોસિબલ છે. અર્લી ટ્રીટમેન્ટ લો ને તો તેનો સૌથી વધારે ફાયદો એ થાય કે તમે ઇન ફ્યુચર સર્જરીથી બચી શકો છો. ડૉક્ટર પાસે જવાથી કંઈ જેવું નુકસાન નથી થતું હોતું, તમે સર્જરીથી બચી શકો જો અર્લી ઘસારો હોય તો. આટલી વસ્તુઓ છે જેનું તમે ધ્યાન રાખશો ને તો તમને રાત્રે દુખાવો નહીં થાય. અને કેટલીક ફેમિલી મેમ્બર્સ માટે એડવાઇસ કે જો તમે તમારા પેરેન્ટ્સનું ધ્યાન રાખતા હો કે તમારા પેરેન્ટ્સની ઉંમર થઈ હોય અને તમને એકચ્યુઅલીમાં ખ્યાલ આવતો હોય ને કે એ ક્યારેક રાત્રે ઉઠી જાય છે અથવા પછી હમણાંથી ફ્રિકવન્ટલી રાત્રે ઉઠે છે, દુખાવો થતો હોય છે, તો તમારે તેમને એટલીસ્ટ કંઈક અલગ મેટ્રેસ આપો. આ રીતની એડવાઇસ તમે આ વીડિયો તેમને બતાડી શકો છો અને તેની સાથે સાથે તમે કોઈ દવા આપી શકો, તમે ડૉક્ટર પાસે લઈ જાઓ અને તે રીતે ધ્યાન રાખો તો તેમને પણ સારું રહેશે અને ઊંઘ સારી આવશે. તમારા રિલેટિવમાં, સગા સંબંધીમાં કોઈને પણ આવી તકલીફ હોય તો તમે આ વીડિયો તેમને ફોરવર્ડ કરી શકો છો અને અમને કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા રિપોર્ટ્સ વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર રિપ્લાય આપી શકીએ. ધન્યવાદ.